KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
આનો હેતુ સાહેબ એ છે કે કચ્છમાં ખારાઈ ઊંટ એક લુપ્ત થતી જાતિ છે ને ભારત સરકાર દ્વારા લુપ્ત થતી જાતિને ખારાઈ કેમલને ભારત સરકારે નવમો નંબર આપ્યો છે અને એ લુપ્ત થતી જાતિના ચરિયાણ વિશે આજે અમે આવ્યા છીએ. એ જે ચેરિયા વિસ્તાર છે, જે લોકો નિમકના કારખાનાઓ બનાવી અને ચેરિયાનું નિકંદન કાઢી રહ્યા છે, એ નિકંદન ન નીકળે અને ચેરિયા બચે અને મીઠાના કારખાનાઓ બંધ થાય એના માટે થઈને અમે આજે બધા મળ્યા છીએ. અને એ ચરિયાણ જો ચેરિયા વિસ્તારમાં ચેરિયા નહીં બચે તો કચ્છના ખારાઈ કેમલના માલધારીઓના ઊંટો બધા મૃત્યુ જશે અને પોતાનું ચરિયાણ નહીં હોય તો પણ પશુઓ નહીં બચી શકે. હવે સાહેબ અમારે આગળ જવું પડશે પાછું ફરીને, એની અમલ અરજી કરી છે અમે, એ અરજીને પાછી ફરીને મોકલાવશું અને એના માટે પાછા ફરી લડત માંડીશું સાહેબ. સાહેબ હવે સરકારમાં બધે એમને કાગળો ટપાલો મળી ગઈ છે, પણ છતાં હવે સરકારનું પાણી પેટમાં ના હાલે તો અમે તો બીજું શું સર આગળ લડી શકીએ, બીજું શું કરી શકીએ સાહેબ. હવે આવનારા સમયમાં અમે સાહેબ અમારા ચરિયાણના હકો માટે, ચેરિયાઓ માટે અને ભારે જે કચ્છી ઊંટો માટે જે ચરિયાણો બધાએ લોપ થતા જાય છે, ગૌચરો નાશ થતા જાય છે, એના માટે અમે આગળ લડી લેશું શેઠ સુધી સાહેબ.
મારું નામ આશાભાઈ રામાભાઈ રબારી, KUTCH ઊંટ ઉછેરક માલધારી સંગઠનનો અધ્યક્ષ. આજે અમે ખરેખર આના માટે મળ્યા છીએ કે ઊંટ ખારાઈ કેમલના કાછી કેમલ એમના માટે ચરિયાણ એમનો ખરેખર જે દિવસા દિવસ ઘટી રહ્યો છે. મીઠા ઉદ્યોગ દ્વારા, પરસ દ્વારા, અન્ય ઉદ્યોગ દ્વારા ખરેખર જે એમનું ચરિયાણ ઘટી રહ્યું છે એમના માટે અમે બે હજાર અઢારમાં પણ અગાઉ કેસ કરેલા છે અને ઓગણીસમાં બે હજાર ઓગણીસમાં કેસ અમે જીતી પણ ગયા હતા. ત્યાં આંબલિયારા જંગી વેંદની બાજુ જે દરિયા કિનારો આવે છે એ દરિયા કિનારા કાંઠાના જે ગામડા છે ત્યાંના અલગ અલગ માલધારી, ખારાઈ ઊંટ માલધારી ત્યાં રહે છે અને એમનું ખરેખર જે એમનો નિભાવ, એની રોજગારી ખરેખર એ જ છે. પોતાના ખામા ખારાઈ કેમલ એના ઉપર એ નિભાવ પોતાનો રોજગારી કરી રહ્યા છે. ખરેખર દરિયા કિનારે મીઠા ઉદ્યોગ દ્વારા જે એમનો આખા બંધારા મીઠાનો પ્લોટ બનાવી અને જે ચેરીઓનો નિગમ કરી રહ્યા છે, એ ચેરીઓનો નિગમ થઈ જશે તો આ કારે કેમલ જે ઊંટ છે એમના એમનું ખરેખર પોતાનો પણ નિગમ થઈ રહેશે. સાથે સાથે એ લોકો જે ઊંટ પાલક છે એમને મને ખરેખર એક રોજગારી વગરના થઈ રહેશે. એમના પર કોઈ સાધન નથી એના કારણે કંઈ બીજી રોજગારી કંઈ કરી શકે. માત્ર ને માત્ર એમને ઊંટ જે કેમલ છે એના ઉપર નિભાવ કરી રહ્યા છે. એમનો જે ચરિયાણ જે ખરેખર ઊંટનો કારે ઊંટ છે, સાથે સાથે કેમલ જે મીઠીના છે એમનો પણ જ્યાં જ્યાં ચરિયાણ નિગમ થઈ રહ્યો છે એ પણ ખરેખર ઊંટ કેમલ જો બચા બચાવ્યો તો એનો માત્ર ને માત્ર એનો ચરિયાણ બચે તો એ બચે. અને જે આ લોકો જે ઊંટ પાલક જે અત્યારે જે નિભાવ કરી રહ્યા છે રોજગારીનો, એ રોજગારી ખરેખર એમની ખતમ થઈ જશે. એના પાસે કોઈ પણ સાધન નથી કે એ આગળનો નિભાવ કરી શકે. એના કહેવામાં આવે વાત સાચી હશે કદાચ, પણ મને અનુભવ છે, મને ખબર છે કે મેંગરુનું વાવેતર કરવાથી મેંગરું થતો પણ નથી. મેંગરું માત્ર ને માત્ર જ્યાં જ્યાં એમને કેમલ ફરે, એમનો ગારામાં પગ ઘૂસશે, એમનું બિયારણ પડે, એનાથી કંઈ મેંગરું ઉગે છે. અને એમને ખરેખર વાવેતર થતો હશે તો હું નથી માનતો એનાથી વાવેતર મેંગરું થતો હોય.
નમસ્તે, મારું નામ યશેશ શાહ છે. હું કચ્છ માંડવીનો રહેવાસી છું અને કચ્છમાંથી જ મેં મરીન સાયન્સ, જે કચ્છમાં મરીન સાયન્સનો જે અભ્યાસ ચાલે છે ત્યાંથી જ મેં મરીન સાયન્સ કરેલું છે અને એમએસસી એક્વેટિક બાયોલોજી કરેલું છે. અને છેલ્લા પાંચ વર્ષથી હું દરિયાઈ જીવસૃષ્ટિ વિશે કામ કરી રહ્યો છું, જેમાં મેંગ્રુવને લઈને અથવા તો દરિયાઈ મેંગ્રુવને લઈને દરિયાઈ જીવસૃષ્ટિને જે નુકસાન થઈ રહ્યું હોય અથવા તો જે લાભદાયક થઈ થઈ રહ્યો હોય તેના ઉપર અમે કચ્છના કોસ્ટ ઉપર, અમે કચ્છના દરિયાકાંઠા ઉપર અમે અભ્યાસ કરી રહ્યા છીએ. જેના અંતર્ગત અમે સહજીવન સાથે અમે એક પ્રોજેક્ટમાં ભાગીદારી કરેલી હતી, જેમાં અમે હળકિયા ક્રીક, જે કચ્છના અખાતમાં અંદરના ભાગમાં, જે સામખિયાળીના ભાગમાં, જે જ્યાં આપણા મીઠાના અગરિયા, મીઠાનો જે પાક થતો હોય છે એ એરિયામાં અમે સ્ટડી કરેલી છે. ત્યાં જઈને અમે સાત જેટલી અમે સાઇટ અમે વિઝિટ કરેલી છે અને સાત જેટલી સાઇટમાં અમે ત્યાં કેવી કઈ જાતની બાયોડાયવર્સિટી ત્યાં મળે છે, કઈ જાતના ત્યાં કેવી રીતે પાણી પાણીનું કેવી રીતે ફ્લો છે અને એ બધું અમે સ્ટડી કરેલું. મેંગ્રુવનું હું કહું તો મેંગ્રુવ જેને ચેરિયા આપણે કહીએ છીએ, જે દરિયાકાંઠે જ ઉગતા હોય છે અને દરિયાકાંઠા સિવાય એને ઉગો ઉગાડવું બહુ મુશ્કેલ હોય છે. જેના ખૂબ ઘણા બધા બીજા પણ ખારાઈ કેમલ, ખારાઈ જે ઊંટ આપણે જે કહીએ છીએ એના સંવર્ધન માટે તો ખૂબ જરૂરી જ છે, પરંતુ એના સિવાય પણ ખૂબ જ એના મહત્ત્વના ઉપયોગો છે. જેમ કે એ કાર્બન સિક્વેસ્ટ્રેશન, જેને કે આપણે કાર્બન ઉત્સર્જન જે આપણે થતું હોય છે, એ દરેક આપણે આજુબાજુ જે આપણી વનસ્પતિઓ હોય છે એના કરતાં બેથી ચાર ગણું કાર્બન એ શોષી લેતું હોય છે. જે કાર્બન શોષવામાં પણ એનું બહુ સારું એનું રોલ હોય છે, જેના લીધે મોટી મોટી કંપનીઓ એને અત્યારે ઉગાડવા માટેના પ્રોજેક્ટો લેતી હોય છે. સો અત્યારે જ્યારે આ આપણા અત્યારના સમયમાં જ્યારે મોટી મોટી કંપનીઓ જે કાર્બન ઉત્સર્જન, કાર્બન શોષવા માટેના આટલા બધા પૈસાઓ જે આમાં મેંગ્રુવના સંવર્ધન માટે કરતી હોય છે, ત્યારે આપણે જ્યારે મેંગ્રુવ બચાવવાની વાત આવે તો આપણે અહીંના જે કચ્છના અખાતના હડકિયા ક્રીકના મેંગ્રુવ છે, બહુ જ ખૂબ જ સારી અવસ્થામાં છે, ખૂબ જ સારા હેલ્ધી હેલ્ધી મેંગ્રુવ કહેવાય જેને. તો એ હેલ્ધી મેંગ્રુવ આપણે બચાવવાનું કામ કાર્ય સારી રીતે થાય એ જરૂરી છે.